આ બધું હવે તમારે ક્યાં નાખવા જવું છે?
એ આ તારે નાખો જાવ, હાલો.
દહીં જેવું જ લાગે છે.
હાલો, મને ખાવા.
શું હે? પેલા રાખી દીધું હતું હાઈ તો આઠમ વખતે, કારણ કે નવરાત્રીનું આ બધું ગોઠવવાનું હતું એટલે રાખી દીધું હતું. હવે કાલે સાંજે ઠેકાવડું આ લીધું. શું હે આમ?
પોપટ તારે કહેવાય.
હા, હું રાયડું નાખસ?
અહીંયા લાઈટ કરે એટલે રાઈ દે.
હાલે.
રાઈ દેખાય.
હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો અત્યારે જે ઓફિસેથી ઘરે આવ્યું, અત્યારે જો ઘરે કોઈ છે નહીં, બજારમાં ગયા, આવે પછી ચાલુ કરવું. હવે આયા જુ અત્યારે જો ઘરે આવી ગયા છે. આને નક્કી જોઈએ આવા ટાણે અહીંયા બેઠા હોય અને અહીંયા આવી રીતના આમ કરતી હોય.
કઈ રસોઈ કરવી હોય તો કઈ રસોડામાં થોડુંક બે ઓલા શું કે ફરિયામાં થોડુંક બે રસોડામાં બેહવાનું હોય.
રસોડામાં જ બેસે, કોક દીક ન્યા બેસીને સુધારાય એમ, એટલે પછી આગું નાખવાનું જવું. આ બધું હવે તમારે ક્યાં નાખવા જવું છે?
એ આ તારે નાખો જાવ, હાલો.
આ બાજુ જો આવડિયા આમાં કંઈક બનાવે છે, દહીં નાખીને એવું કંઈક.
અહીંયા બેહવાનું હોય ને.
શું છે?
દહીં ક્યાંય નથી.
તો શું છે આ? દહીં જેવું જ લાગે છે.
હાલો, મને ખાવા.
શું છે?
ગોલા કરવાના.
હે, ડોગ ગોલા?
હા, તું જી હમેજી.
ગપગોલા.
તો હવે આ ગપગોલા બનાવવાના, એનું જો અત્યારે આવડું આ શું કહેવાય આને?
રવાનું ખીરું.
હા, ખીરું, એનું ખીરું તૈયાર કરે છે જો.
બેટર.
શું કહેવાય?
બેટર.
હે, હું
એ બેટર. શું કહેવાય, શું કહેવાય?
હું બેટલ? એ હું બેટલ?
રવાનું બેટર એટલે એ આ શું કહેવાય?
ખીરું કહેવાય.
ખીરું કહેવાય ભાઈ, બીજું કાંઈ ન કહે. ત્યાં બેટલ બેટલ ખીરું કહેતા નથી, શાન બેટલ બેટલ કહી.
બેટર. છાનાને કયું ન કહી તો તું હું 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 કે બેટર પછી કહેવાય. ભાઈ છે બધું નાખવાનું ધાણા ભાજી થોડી.
અને આ બાજુ જો અત્યારે આવડું આ જો ડાઇનિંગ ટેબલ અહીંયા નીચે ઉતારી લીધું છે. અહીંયા જો આનો કાચ ને એ બધા રૂમમાં પડ્યું હતું અને આ નીચેનું આખું ટેબલ રહ્યું ને એ ઉપર રાખી દીધું હતું, કારણ કે નવરાત્રી પહેલાં રાખી દીધું હતું હાઈતમ આઠમ વખતે, કારણ કે નવરાત્રીનું આ બધું ગોઠવવાનું હતું એટલે રાખી દીધું હતું. હવે કાલે સાંજે ઠેકાવડું આ લીધું, હમણાં દિવાળી પછી. હવે અત્યારે જ્યાં રહ્યું અહીંયા પડ્યું છે.
મીઠું નાખ દે.
હવે ટૂંકમાં ઓલા પિંજરાના કામ કરવા પહેલાં અહીંયા બેહતા, હવે અહીંયા વૈચો જ બેસે. ક્યાં?
વસવા નહીં, બહાર ફરિયા.
હા, તો બહાર બેસે એમ ફરિયામાં. એને જો પાછી અત્યારે ટાઈટ વાઈ છે.
ઠંડી લાગે મને.
અહીંયા ક્યાં ટાઈટ છે હવે?
સવાર સ્વેટર પહેરીને રાતે સ્વેટર પહેરીને આવું.
તો સવારે તો પહેરવું પડે ને. સવારે એક તો પવન એવો લાગે ને, અમારે હાઈવે ઉપર જતો હોય પવન તો લાગે ને.
હવે તો કહો, આ ઘરમાં ન લાગે તો.
એ નાખી ધાણા ભાજી, એ ઓછી નખાય ધાણા ભાજી.
ખાવ ન ખાવી કઈ નહીં.
એમાં નાખ્યું ને તો માથેથી નાખી લે હોય,
તો માથેથી જ નાખી કા, માથેથી જ નાખી.
પછી નાખી લેવાય. આખું તૈયાર થઈ જાય ભાઈ, માથે વેરી દેવાય.
એવું ના ભાવે ભાઈ.
જો હમણાં સફેદ કલર હતો ને એટલી વારમાં લાલ કલર થઈ ગયો.
હાલો, આ કાલ કહેતા હતા ને ઓલું સુવિચાર, સુવિચાર કહેવાનું કાલ કહેતા હતા.
નથી કેવું.
બોલો હાલો હવે.
સવારમાં કીધું, અત્યારે ન હોય.
હા, તો હવારનું અત્યારે કયો, એમાં શું થઈ ગયું?
કોને? તાર પપ્પાને કીધું એમ મને નથી કીધું. એને પૂછવાનું.
હા, તમે કહી દો ને, તમે ઓમે વાંચતા હતા ને યાદ હશે ને કાલે કંઈક તો. હે, વાંચતા હતા તો યાદ નથી કઈ?
પાછું ફોન હાથમાં લેવો પડે એમ નામ ન
પાછો હાથમાં કરો. આને યાદ હશે. ઓય, તને યાદ હે સુવિચાર? બોલતો એકાદો ઓય.
મને નથી આવડતો.
હા?
હું કાંઈ નથી આવડતો તો નથી આવડતો.
નથી બોલવું, નથી બોલવું.
સ્કૂલમાં નથી ઓલા બોર્ડ ઉપર લખતા વા ઉપર યાદ ન હોય? હા, તો હું કરવા જાસ?
તું જાતો જ નથી.
તું અહીંયા ક્યાં જાસ રોજ? હું તો અહીંયા પડી હોય અને એક્ટિવા મારે સવારમાં કાઢું ત્યાં ખબર પડે કે નથી ગઈ. આમ તો હોશિયારી મારતી હતી ને, હે?
એક વાર કહી દીધું હે, બીજી વાર નથી કહેવાનું.
હું? શું હું નથી કહેવાનું? આમ મારે કોલેજ હતી ને ત્યારે તો આમ પરાણે આમ શું કહેવાય, મને કઈ
તો બીજી ત્રીજી વાર કે.
બસ કે બહુ હાલે.
નથી જાતો, કોઈ દી નથી જાતો ને આમ ને આમ. અત્યારે પોતાનો વારો આવ્યો ને ત્યારે ખબર પડી ગઈ હરખી રીતની. હવે આ બનાવશે જો, ચાખી રાખ. એ નાખ્યું ઓલી એ મીઠું ભાઈ થઈ જાય કાલની જેમ ખારું. દહીં કેમ ખારું થઈ ગયું હતું?
આ દહીં થોડુંક છે.
હા, તો ભાઈ જી હોય ઈ થઈ જાય ખારું.
લેતી એ લોટી.
કાલે ત્યાં જે ઓલું દહીં બનાવ્યું હતું ને ખારું કરી નાખ્યું ફૂલે ફૂલ.
ખબર હે કાલ કઈ કોક જોતું હોય છે ને
પછી કાંઈ કાંઈ એને ખાધું નહીં, પછી નાખી દીધું. હો.
લોગમાં કોક જોતું હોય ને કે ભાઈ આ વળી વળી બોલ્યા રાખે, ખબર હે.
ના ના, પછી એ બની શકે ને કે ભાઈ કાલનો વ્લોગ બીજા કોકે જોયો, આજનો વ્લોગ પાછો બીજા કોક જોયો, કાલનો જોયો ને આજે જોયો, આજે પાછા નવા આવ્યા હોય એવી રીતના.
હા, ખારું ખારું થઈ.
ત્યાં તો એ તો ખબર જ હોય ને, ખારું જ કરી નાખવું. જાહેર ગબગોલાની લોઢી અહીંયા મૂકી દીધી અત્યારે.
તલની લઈ લે.
હવે હમણાં બનાવી નાખશે અને ઓલી તો ખાવાય મનશે ડાયરેક્ટ બનાવતી બનાવતી.
ખાવા તો બનાવે.
એક એક પાકવા માંડે એમ ખાતી જાહે કા.
હું મારે મૂક દઈશ.
તે હું ક્યાં ને હું નિરાયતે ખાઉં.
કેવું નહીં પડે ભાઈ
તે લે પછી કઈ હે તો ખાવા તો પડશે ને ત્યાં.
ખાવા તો કર્યા.
તો હું કેસ ને
ખોટે ખોટા પછી બગડી જાય, એના કરતા ખાઈ લેવાય. ઈ શું હે?
તલ તલ.
તલ? આમાં ક્યાં તલ નાખવાનો છે?
ખાવાની જ ખબર પડે.
એક ધારો મંડી પડે.
તો ખાવાની જ ખબર પડે. તલ છેલ્લે નાખી છી.
હું એક ધારો મંડી પડે? હા, હું હે તારે?
તલ છેલ્લે તલ ને જે રાઈ નાખી છે ઈ તોય નો ખબર
એ મન નો ખબર હોય ને લે.
ખાવાની ખબર હોય
હોય ને એ લોકો ખાવાની જ ખબર પડે.
એ તો ખાવાથી કામ એ કઈ થોડુંક જોઈએ હું હું
તો હું
તો પણ ન કહેવાય.
નાખવા.
કાન આવો રસોડા પૈસા ના.
તો પણ તારે કહેવાય એમ.
હું હે આમ? હા, હું રાયડું નાખસ?
અહીંયા લાઈટ કરે એટલે રાઈ દે.
હાલે.
રાઈ દેખાય. લાઈટ કરે એટલે રાઈ દેખાય, રાઈ બોરે.
એની આ લાઈટ ને. હા, બોલ લઈ લઈએ એટલી જ છે.
છેલ્લી બૈણી એ છે જો ઓલી બાજુ ચોરસ.
રાઈ જીરું હે.
હા, એ છેલ્લે હાવ.
છેલ્લે કઈ હે તો ત્યાં વચ્ચે નાખી.
પણ તું લાઈટ રાખ એટલે દેખાય.
તો લાઈટ તો રાખી છે.
અરે આમ ઓલી બાજુ. હા, એ જો બૈડી બૈડી.
હાલે ભાઈ, હા, એ રહી ગયું. આમાં જોઈ લે, એની જ છે ને. શું થયું, ગરોળી નીકળી? એમાં ગરોળી નીકળી હોય તો
ભરવો જોઈએ ને કઈ હાથમાં થોડીક લઈને આવીશ કઈ.
બૈડી કાઢ લે. મુઠ્ઠી ભર લેવાય આમ.
એમ નહીં, એમાં એની હાથ નાખ્યો ને ગરોળી નીકળી હોત તો?
તો આમાં નો હાલે, અમુકનું વેરા એમ.
અરે બા, વ્હાઈટ કોલ આવો એમ કહું.
ગોળ ચમચો લઈ લે, ગોળ ચમચો.
બાઈ તા બે માં દીકરી બાઈ દી.
બાયધા તું બાયધા એટલે અમે રાજી.
એમ નહીં, એમાં ત્યાંથી ગરોળી નીકળી હોય.
ગરોળીમાં નીકળી.
ચમચામાં આવી ગઈ હોય તો? નક્કી ન હોય, આ તો ક્યાંક રખડતી હોય, આટા મારતી હોય, આવી જાય.
એમાં નો જાય, આખો દી બંધ હોય.
યાર, ચમચો એ અંદર નથી જતો.
હાથ નાખીને લઈ નથી લેતી, શું જોઈએ?
એ નથી લેવું, ફૂટી જાય, મૂક દે.
કા?
તો એડમાં જ.
કાંઈ નો ફૂટે ન્યા.
ફોડી નાખીશ. વાઈટ કી તો કીધું, આ સીધી.
ચમચો મૂકીને આવી ચમચી હું ને ભરતી ગયો, આવી જાય પેલી વારમાં.
અલા, વાઈટ કી લે.
થાહે હવે આજે.
આ આખાઈમાં થઈ જાય વેરું તો હમણાં.
એનો બિચારીને હાથે નહીં પોગે ન્યા લગી. થાહે.
તો લે તું.
હાલો, આવી ગઈ ફાઇનલી એક વાટકી. તો એમને એ જ વાટકીમાં નાખીને લઈ લીધી હોત તો.
એનો ઓને કેવું?
એને જો શું કર્યું, ઓલી એક વાટકી નાની હતી ને એવડી ભરીને ઓલી મોટી વાટકીમાં નાખી દીધી. એના કરતાં એની નાની વાટકી જ રાખી હોત તો. ત્યાં ખોટા ખોટા બે બે વાટકા બગાડે ને.
આમાં ઢોરાય.
અને મને કહેતી હોય.
બગાડ્યા નથી, આ પાછું મુકાઈ જ જવાનું.
હાલો તો ભાઈ, ગબગોલાની લોટીમાં ગબગોલામાં ખીરું બનાવ્યું હતી, નાખવા માંડ્યું ને છમ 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 આમે અવાજ આવે ત્યાં, તર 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 એવો અવાજ આવે જો તેલમાં થાય ને એટલે. લાવો, નાખું, લાવો.
હા, નાખ. હમણાં તેલ એ બધું ઊંધું વારીશ.
લાવો, હેલ્પ કરાવું છું.
પણ વચ્ચે વચ નાખ.
વહીચો વહીચ તો હે, વહીચો વહીચ ક્યાંથી યા આયા?
ગોળ ખાવો જોઈએ, ગોળ આમ ઊંચેથી કર ને.
હા, થઈ ગયો ગોળ બસ.
બસ, મૂક દેવા બે નાખ્યા.
ઓલો લેવો હોય ને એટલે.
હાલો, જો ફાઇનલી આ પાકી ગયા હે ગબગોલા. હવે લોટીમાંથી ઉતારવાનું વાર હે.
હજી નથી પાક્યા.
પાકી જ ગયા કહેવાય.
એક બાજુ જ થયું, એક બાજુ બાકી.
હા, તો બીજી બાજુ હમણાં થઈ જાય, એમાં હું થઈ ગયું. હાલો તો ભાઈ, ગબગોલાની લોટીમાં ગબગોલામાં ખીરું બનાવ્યું હતી, નાખવા માંડ્યું ને છમ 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 આમે અવાજ આવે ત્યાં, તર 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 એવો અવાજ આવે જો તેલમાં થાય ને એટલે. લાવો, નાખું, લાવો.
હા, નાખ. હમણાં તેલ એ બધું ઊંધું વારીશ.
લાવો, હેલ્પ કરાવું છું.
પણ વચ્ચે વચ નાખ.
વહીચો વહીચ તો હે, વહીચો વહીચ ક્યાંથી યા આયા?
ગોળ ખાવો જોઈએ, ગોળ આમ ઊંચેથી કર ને.
હા, થઈ ગયો ગોળ બસ.
બસ, મૂક દેવા બે નાખ્યા.
ઓલો લેવો હોય ને એટલે.
હાલો, જો ફાઇનલી આ પાકી ગયા હે ગબગોલા. હવે લોટીમાંથી ઉતારવાનું વાર હે.
હજી નથી પાક્યા.
પાકી જ ગયા કહેવાય.
એક બાજુ જ થયું, એક બાજુ બાકી.
હા, તો બીજી બાજુ હમણાં થઈ જાય, એમાં હું થઈ ગયું. આ પણ ક્યાં નાખે હે? લાવો, પડી ગયું એમ હાથમાંથી. હાલો તો ભાઈ, જો આ ગબગોલા થઈ ગયા હે. આ તો ગરમ હે ફૂલે ફૂલ. તો ભાઈ ઠરી જાય પછી ખાઈ થોડાક, કેવા કે ચાખી. એ તો જો ખાવા માંડે, એને ગરમ બરમ કાંઈ દેખાય નહીં, એને આયલું જાય બધું. કા હવે આ ઠરે પછી ખાવું તો.
હાલો, જો અત્યારે અહીંયા ગબગોલા જમવામાં રેડી છે અને હાઈરે જો આવડિયા ચટણી છે લીલી અને આવડિયા ખજૂરની. તો આના કરતાં સોસ આયરે મને મજા આવે, એટલે સોસ આયરે ખાઈશ. આને બધાને પાછી ઓલી ચટણી આયરે મજા આવે કા?
આને સોસ આવે ભાવે, મને ઓલી ચટણી.
એને ભાવે છે? ખાવા હેલી તારે? એ જવાબ જ નહીં દેજો એને. રાતના 10:30 વાગ્યા છે અને આ સાથે આજનું પૂરું કરીશું. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.